પારડીના દીપકકુમાર દેસાઈને મુંબઈ ખાતે સાહિત્ય ક્ષેત્રે મહારાષ્ટ્ર રત્ન પુરસ્કાર શિક્ષણ મંત્રીના હસ્તે એનાયત કરાયો. અભિનેત્રી સોનાલી કુલકર્ણી, મનીષા કોઈરાલા, પદ્મશ્રી એડવોકેટ ઉજ્જવલ નિકમ, ડોક્ટર વૈદેહી તમન સહિત હસ્તીઓ હાજર રહ્યા. મુંબઈ નરીમન પોઈન્ટ ચર્ચગેટ સ્થિત યશવંતરાય ચૌહાણ સેન્ટર ખાતે આફ્ટરનૂન વોઇસ અને ડોક્ટર વૈદેહી તમન દ્વારા મહારાષ્ટ્ર રત્ન પુરસ્કાર બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સમારોહમાં પારડી તાલુકાના તિગરા ગામના દીપકકુમાર ગુલાબભાઈ દેસાઈને રાઇટર પોએટ ગુજરાત સાહિત્યનો એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એવોર્ડ સન્માન કાર્યક્રમમાં મહારાષ્ટ્ર રાજ્યના શિક્ષણ મંત્રી દીપક કેસરકર અને બોલિવૂડની અ, પ્રખ્યાત અભિનેત્રી સોનાલી કુલકર્ણી તેમજ ડોક્ટર વૈદેહી તમનના હસ્તે દીપક કુમાર દેસાઈને એવોર્ડ એનાયત કરાયો હતો. આ સાથે એમને પંદરમો એવોર્ડ પ્રાપ્ત થતાં વલસાડ જિલ્લા અને અનાવિલ સમાજનું ગૌરવ વધાર્યું હતું. આ પ્રસંગે મહારાષ્ટ્ર રાજ્યના મંત્રીઓ, અભિનેત્રી સોનાલી કુલકર્ણી, મનીષા કોઈરાલા, જાણીતા પ્રખ્યાત પદ્મશ્રી એડવોકેટ ઉજ્જવલ નિકમ, વિધાનસભાના સ્પીકર રાહુલ નાર્વેકર, સદગુરુ ગોબલનાથ આયુસ્કર તેમજ દરેક ક્ષેત્રના હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ એવોર્ડ માટે દીપક કુમાર દેસાઈએ આફ્ટરનૂન વોઇસનો ડોક્ટર વૈદેહી તમન તેમજ ગૌ ભારત ભારતીના અધ્યક્ષ એડિટર સંજય અમાન તેમજ મહેશભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. દીપક કુમાર દેસાઈ શિક્ષણ મંત્રી તેમજ સોનાલી કુલકર્ણી સાથે વાતચીત કરી તેમની આવનારી પુસ્તક વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો તેમજ સુનિલ પાલની ફિલ્મમાં આવનાર ગીત માટે અવગત કર્યા હતા. તેમને સાંભળી પ્રશંસા વ્યક્ત કરી દીપક કુમાર દેસાઈને શુભકામના પાઠવી હતી.
તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિને મુંબઈ ચર્ચગેટ નરીમન પોઈન્ટ યશવંતરાવ ચૌહાણ સેન્ટર ખાતે આફ્ટરનૂન વોઇસ તેમજ ડૉક્ટર વૈદેહી તમન દ્વારા મહારાષ્ટ્ર રત્ન પુરસ્કાર બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ એવોર્ડ સમારોહમાં મહારાષ્ટ્ર રાજ્યના શિક્ષણ મંત્રી તેમજ બોલિવૂડની પ્રખ્યાત અભિનેત્રી સોનાલી કુલકર્ણી તેમજ ડૉક્ટર વૈદેહી તમાનના હસ્તે મને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે. આ સાથે આ મને આ મારો પંદરમો એવોર્ડ છે. આ એવોર્ડ સમારોહમાં ઘણી નામી હસ્તીઓ, જેમ કે બોમ્બે હાઈકોર્ટના પ્રખ્યાત વકીલ ઉજ્જવલ નિકમ, સુપ્રીમ કોર્ટના એડવોકેટ્સ, નામી ડૉક્ટરો તેમજ ઘણી બધી નામી હસ્તીઓ હાજર રહી હતી. અને આ એવોર્ડ સમારોહમાં શિક્ષણ મંત્રી તેમજ સોનાલી કુલકર્ણી સાથે મારી વાતચીત થઈ હતી અને એ વાતચીત દરમિયાન મેં તેમને મારી આવનાર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વિશેની મારી આવનારી પુસ્તક તેમજ સુનિલ પાલની ફિલ્મનું મારા આવનાર ગીત માટે તેમને અવગત કરાયા હતા કરાવ્યા હતા અને એ સાંભળી તેઓ ખૂબ જ પ્રસન્ન થયા હતા અને તેમણે મને શુભકામનાઓ આપી હતી. માટે આફ્ટરનૂન વોઇસનું, ડૉક્ટર વૈદેહી તમનનું તેમજ ગૌ ભારત ભારતીના અધ્યક્ષ એડિટર શ્રી સંજય અમાનજીનું તેમજ મહેશભાઈનું ખૂબ જ આભારી છું અને તેમને શુભકામનાઓ પાઠવું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.